નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો દેશી ઉપચાર કે ઉધરસ અને ખાંસી, કફ કફ ઉધરસ અથવા ખાંસીની સમસ્યા હોય તો આને ઘરે મટાડવા કેવા કેવા પ્રયોગો ઘરે બેઠા કરી શકાય, જે ખૂબ જ ફાયદો કરે છે ઉધરસને મટાડવા માટે પરેજી સાથે કરવામાં આવે તો. તો આવા બે ઉપચારો છે જે તમને સજેશન કરું છું, જે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ખાસ કરીને જે ઉધરસ, અને એમાં પણ ઘણા લોકોને જે ઉધરસ હોય એ મોટા ભાગે રાત્રે વધારે આવતી હોય છે. રાત્રે પૂરી ઊંઘ પણ ન પૂરી થવા દે અને આ રાત્રિના સમયે ઉધરસ વધારે આવતી હોય, જે કફવાળી હોય કે કફ વગરની, બંને પ્રકારની ઉધરસમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ જાય એવા બે પ્રયોગો છે મિત્રો. દોસ્તો, ઉધરસ છે ને મોટા ભાગે ચોમાસું અને શિયાળાની ઋતુમાં વધારે થતી હોય છે. ઉનાળામાં ઓછો ઉધરસ છે એની ફરિયાદ રહેતી હોય, તેમ છતાં ઘણા લોકોને ગરમીની ઋતુમાં પણ થતી હોય. પરંતુ આ જે ઉધરસ છે અત્યારે ચોમાસું અને શિયાળામાં કરવા જેવા જબરજસ્ત ઉપચાર છે જે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે મિત્રો. ઉધરસને મટાડવા માટેનો એક તો પહેલો પ્રયોગ છે જે ખૂબ જ ઉપયોગી છે. જો કે તમે ઉધરસ મટાડવા માટેના, કફ દૂર કરવા માટેના હળદર છે એ ખૂબ ઉપયોગી છે, એવા ઉપચારો પણ ઘણી જગ્યાએ પુસ્તકોમાં વાંચ્યા પણ હશે, એ પણ ઉપયોગી છે. પરંતુ અત્યારે જે ઉપચાર બતાવવા માટે જઈ રહ્યો છું જે ઉધરસમાં ખૂબ જ અક્ષીર સાબિત થવાની સાથે સાથે જે ફેફસાને મજબૂત કરે છે અને સાથે સાથે જે દમ અને શ્વાસમાં પણ ખૂબ જ ફાયદો કરે એવા છે. પહેલો ઉપચાર એવો છે કે જેની અંદર બે વસ્તુ લેવાની છે, જેની અંદર એક છે આદુ અને બીજું છે મધ. આદુ છે ને આદુ મિત્રો એક નાનકડો ટુકડો લેવાનો છે, એને ખમણીની મદદથી ખમણી અને એની પેસ્ટ બનાવીને એનો રસ કાઢવાનો. અડધી ચમચી આદુનો રસ અને અડધી કે પોણો ચમચી જેટલું મધ લેવાનું. બંને વસ્તુને બરાબર મિક્સ કરવાની છે. અડધો કે એક મિનિટ સુધી એને બરાબર તમે મિક્સ કરશો ને પછી એકબીજામાં મિશ્રણ છે બરાબર મિક્સ થશે. આ મિશ્રણ છે એને ધીમે ધીમે ચમચી અથવા આંગળીની મદદથી ધીમે ધીમે ચાટવાનું છે. એક તો ખાસ સવારે વહેલા ઉઠી અને આ પ્રયોગ કરવો, આનાથી ઉધરસ ખૂબ ઝડપથી કાબૂમાં આવી જાય છે અને ધીમે ધીમે જે ખાંસી હોય છે ખૂબ આસાનીથી મિત્રો મટી શકે છે. બીજો પ્રયોગ એવો છે કે જેની અંદર પણ મિત્રો એક ચમચી જેટલું મધ લેવાનું છે અને પાંચ દાણા કાળા મરીના લેવાના છે. કાળા મરીના પાંચ દાણા લઈ અને ભાંગી અને ભૂકો કરી, સાવ ઝીણો ભૂકો કરી પાવડર જેવો, અને આ પાંચ દાણા કાળા મરી છે એનું ચૂર્ણ છે એ એક ચમચી મધની અંદર નાખી અને એક ચપટી હળદર નાખવાની છે અને આ મિશ્રણને બરાબર મિક્સ કરીને આ મિશ્રણને તમે જેટલો ટાઈમ વધારે ઢાંકીને રાખશો એટલું વધારે ઇફેક્ટિવ સાબિત થશે. જો તમારી પાસે સમયની અનુકૂળતા ન હોય તો આને ઓછામાં ઓછા પંદર વીસ મિનિટ સુધી ઢાંકીને રાખી દો. પછી આને પણ ધીમે ધીમે આંગળી અથવા ચમચીની મદદથી ચાટી જવાનું છે. જો આ પ્રયોગ કરવામાં આવે તો આ પ્રયોગ પણ દિવસમાં બે વખત ઓછામાં ઓછો અવશ્ય કરવો. આનાથી પણ મિત્રો ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં મિત્રો કે જ્યારે પણ ઉધરસ હોય, ખાંસી હોય અને ખાંસી મટે નહીં ત્યાં સુધી પરેજી એ ખાસ મહત્ત્વની છે. પરેજી રાખવાથી આ પ્રયોગો ખૂબ જ સારો એવો ફાયદો કરે છે અને ઉધરસને મટાડે છે. પરેજીમાં એટલું ધ્યાન રાખવાનું છે કે ફ્રીજની ઠંડી વસ્તુ બિલકુલ ન ખાવી, ખાંડવાળી વસ્તુ બિલકુલ ન ખાવી, મેંદાવાળી વસ્તુ ન ખાવી, વાસી વસ્તુ છે ન ખાવી, તેમજ પેટ સાફ રહે એનું બિલકુલ ધ્યાન રાખવાનું. હળવો અને સુપાચ્ય ખોરાક લેવાની સાથે આ પ્રયોગો કરવાથી ઉધરસ ખૂબ આસાનીથી મટે છે.
બીજું સૌથી મહત્વનું કે જ્યારે બહાર નીકળવાનું થાય ખુલ્લા પવનમાં અથવા બહાર મુસાફરી કરવાની થાય ખુલ્લા વાહનની અંદર, ત્યારે ખાસ બંને કાન છે અવશ્ય ઢાંકેલા રાખવા જોઈએ. કેમ કે મિત્રો, કાન અને નાક અને આંખ આ ત્રણેય વસ્તુ એવી છે જેના આંતરિક અંગો એકબીજા સાથે જોડાયેલા હોય છે અને જે ખાસ કરીને શરદી અને ઉધરસ માટે ખૂબ જવાબદાર બને છે. એટલે કાનને ઢાંકેલા રાખવાના છે, કાનને પવન નથી લાગવા દેવાનું જ્યાં સુધી ઉધરસ ન મટે ત્યાં સુધી. તો આ પ્રયોગ છે એ ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે. બીજું એ કે જો સ્નાન કરીને આવો અથવા માથું છે એ ભીનું થયું હોય, સવારે સ્નાન કર્યા પછી જ્યાં સુધી માથું કોરું ન થાય ત્યાં સુધી સીધો હવાના સંપર્કમાં આવવાનું નથી. એટલે કે તમે જો સ્નાન કરીને બહાર નીકળો અને માથું છે એ એકદમ ભીને ભીનું હોય છે, આપણે સ્નાન કર્યા પછી બાથરૂમમાંથી બહાર નીકળીએ એટલે, અને સીધા ઘણા લોકો છે પંખા નીચે જતા હોય છે માથું કોરું કરવા માટે, તો આવી ભૂલ ન કરવી. કેમ કે આનાથી જે માથું છે એ ભીનું માથું હોય અને ઉપરથી સીધી હવા જાય તો એ સીધી મિત્રો અસર કરે છે, ખાસ કરીને શરદી અને કફ જેવી સમસ્યા હોય એની માટે. અને આ સમસ્યામાં વધારે પરેશાની થાય છે, એટલા માટે માથું છે એ ભીંજાઈ ગયેલું હોય તો કોરું થાય, સાવ સુકાઈ જાય પછી જ હવાના સંપર્કમાં આવવા દેવું. આવી થોડી થોડી પરેજી રાખવાની સાથે, હેલ્થી લાઇફસ્ટાઇલની સાથે, હેલ્થી ભોજનશૈલીની સાથે માત્ર આ બે જ ઉપચાર છે, બેમાંથી કોઈ પણ એક જ ઉપચાર અપનાવવાનો છે. એ ઉપચાર કરવાથી મિત્રો ઉધરસ અને ખાંસી ખૂબ આસાનીથી ઘરે બેઠા પણ મટી શકે છે. એ સિવાય સૌથી મહત્વનું છે મિત્રો કપૂર. કપૂર પણ ખૂબ જ ફાયદો કરે છે, ખાસ કરીને જ્યારે ફેફસાની વાત આવે, જ્યારે ઉધરસ અને ખાંસી, દમ અને શ્વાસની વાત આવે ને ત્યારે કપૂર પણ ઇફેક્ટિવ સાબિત થાય છે. એટલે એક કપૂરની ટીકડી જ્યાં સુધી ઉધરસ ન મટે ને ત્યાં સુધી એક કપૂરની નાની ટીકડી છે એ ખિસ્સામાં રાખવાની. કપૂર છે એ દિવસ દરમિયાન સૂંઘતું રહેવાનું. આનાથી મિત્રો ઉધરસ ઝડપથી દૂર થવાની સાથે સાથે ફેફસા મજબૂત થશે અને જે ફેફસાની અંદર તકલીફ હોય છે, જ્યારે કફ અને ઉધરસની સમસ્યા હોય ત્યારે ફેફસા છે એની અંદર જે સમસ્યા ઉત્પન્ન થાય છે, ઘણા લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય છે. તો આવા લોકોએ ખાસ જ્યારે ઉધરસ અને ખાંસી હોય ને ત્યારે ભેગી કપૂરની ટીકડી રાખવાથી એને દિવસ દરમિયાન ક્યારેક ક્યારેક જ્યારે યાદ આવે ને ત્યારે એને સૂંઘવાની છે. આનાથી મિત્રો ઉધરસ અને ખાંસી છે દૂર થવાની સાથે સાથે ફેફસાની કાર્યક્ષમતા પણ વધશે, ફેફસા સ્વસ્થ અને મજબૂત બનશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.